વાલિયા ખાતે ગોહિલ ફાઉન્ડેશન દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખ્યાતનામ કથાકાર રમેશભાઈ ઓઝાના કંઠેથી અમૃતમય કથાનું રસપાન કરાવ્યું હતું. 25થી 31 ઓક્ટોબર સુધી સવારે કથા બાદ પ્રસાદી અને સાંજે ભવ્ય લોક ડાયરો થશે. શ્રીમદ ભાગવત કથા દરમિયાન એક વર્લ્ડ રેકોર્ડનું પણ આયોજન કરાયું છે. કથાના યજમાન ગોહિલ ફાઉન્ડેશન વાલિયાના સ્થાપક જયદીપસિંહ ગોહિલ પરિવાર છે. કાર્યક્રમ આદિવાસી વિસ્તારના સમુદાયના આધ્યાત્મિક સુખાકારી માટે આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાનું આયોજન ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિને સમજવા, સ્વકલ્યાણ માટે અને જીવનમાં આધ્યાત્મિક માર્ગ ઉપર અપનાવવા માટે કરવામાં આવી રહ્યું છે. આયોજન સમિતિએ સ્પષ્ટતા કરી છે કે આ કથાનો કોઈ રાજકીય કે ભંડોળ એકત્ર કરવાનો હેતુ નથી. તે સંપૂર્ણપણે નિસ્વાર્થ ભક્તિ અને જનકલ્યાણની ભાવનાથી પ્રેરિત છે. વાલિયાના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત કથામાં પોથીયાત્રા ગાયત્રીનગર સોસાયટીથી 24 ઓક્ટોબરના રોજ હાથી, ઘોડા અને પાલખી સાથે જય કનૈયા લાલ કીના નાદ સાથે નીકળી હતી. કથા પ્રારંભ 25 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ચાલશે. કથાનો સમય દરરોજ સવારે 9 કલાકેથી 1 વાગ્યા સુધી રહેશે. ખાસ આકર્ષણ 26થી 31 ઓક્ટોબર સુધી રાત્રે ગુજરાતી ભવ્ય લોક ડાયરો યોજાશે. ડાયરામાં રોજે રોજ ગુજરાતના ત્રણ પ્રખ્યાત લોક કલાકારો દ્વારા પ્રદર્શન રજૂ કરવામાં આવશે. શ્રીમદ ભાગવતમ માત્ર એક ગ્રંથ નથી, પરંતુ જીવનની જીવવાની કળા છે. અમારો ઉદ્દેશ સમાજમાં ભક્તિ.